દિયોદર ખાતે શ્રીરામ જન્મોત્સવની ભવ્ય ઉજવણી. શ્રીરામ ભગવાન જન્મોત્સવ એટલે કે હિન્દુ સમરસતાનું મહાપર્વ. આવા મહાપર્વ નિમિત્તે દિયોદર શહેરના વેપારીઓ પોતાના ધંધા રોજગાર બંધ રાખી આ પર્વમાં જોડાયા હતા. શોભાયાત્રામાં ઘોડા, બુલેટ, બગીઓ, મરાઠી, નાસિક ઢોલ ત્રાંસા આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. સમગ્ર જિલ્લામાં ભગવાન શ્રીરામ જન્મોત્સવ બે હજાર પચીસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. દિયોદર ખાતે ભગવાન શ્રીરામ જન્મોત્સવ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ છુટ્ટી ઐતિહાસિક વિશાળ દિયોદર નગરમાં જય શ્રી રામના નાદ સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રા રામજી નિજ મંદિરથી પ્રસ્થાન થઈ મેઇન બજાર, શિવ મંદિર, પોલીસ સ્ટેશન રોડ, જલારામ પાર્ક, આરામગૃહ, શિહોરી ચાર રસ્તા, આંબલી વાળો કાચો રાઠોડવાસ થઈ પરત મંદિરે ફરી હતી કે જ્યાં મહાઆરતી અને પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં મુખ્ય આકર્ષણનું કેન્દ્ર અમદાવાદ કર્ણાવતી અખાડા કરતબ રજૂ કરવામાં આવ્યા હતા. સાથે સાથે ઘોડા, બુલેટ, બગીઓ, મરાઠી, નાસિક ઢોલ, ત્રાંસા, શરણાઈ, ધાર્મિક વેશભૂષા તથા વિવિધ પ્લોટ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. જેમાં શોભાયાત્રાને લઈને શ્રી રામ સમિતિ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં દિયોદર પોલીસ દ્વારા પણ ચાંપતી નજર રાખવામાં આવી હતી. સેવાભાવી સંગઠનો દ્વારા સેવા કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. દિલીપસિંહ રાજપૂત, બનાસકાંઠા.